2014થી 2025 સુધી દેશના સ્વાસ્થ્યના ક્ષેત્રની અંદર ખૂબ બારીક આયોજનથી નરેન્દ્રભાઈએ આમૂલચૂર પરિવર્તન, 60 કરોડ લોકો સાથે આજ 5 લાખનું પોતાનું કાર્ડ છે અને દરેક વ્યક્તિને એનો ફાયદો મળે અને ભારતના દરેકે દરેક 75 વર્ષથી ઉપરની આયુના નાગરિક માટે એમાં કોઈ ઇન્કમની લિમિટ નથી, એના માટે પણ 5 લાખના કાર્ડની વ્યવસ્થા છે. એની સાથે સાથે Swachh Bharat Mission, Fit India Movement, Har Ghar Jal, દરેક ઘરમાં શૌચાલયની વ્યવસ્થા, મિશન ઇન્દ્રધનુષથી દરેક બાળકનું ટીકાકરણ, પોષણ અભિયાન અને આયુષ્યમાન ભારત, આનાથી સમગ્ર આરોગ્ય ક્ષેત્રને મજબૂત કરવાનો પ્રયાસ.